હાલો યુટ્યુબ, I hope તમે મજામાં જ મજામાં જ. આપણો બ્લોગ તો મજામાં જ. તો મિત્રો, કાલ હવે આપણે ઘરે જવાનું મિત્રો. તમે કાલનો બ્લોગ ના જોયો તો જોતા આવજો. અને મિત્રો, ડાયરેક્ટ ને મિત્રો, હીરા ડાયરેક્ટ વાડી આવી ગયા છે. બધાને જે દ્વારકાધીશ મિત્રો. પાણી વાળવાનું એટલે મિત્રો, આન ઘરે મિત્રો જો પાણી ચાલુ થઈ ગયું મિત્રો. મિત્રો, એ ના પૂછતા કે મિત્રો પાણી હાલે કે બ્લોગર હાલે. તો મિત્રો, જો કે હાલો તો હું મિત્રો, પાણીનો બહાવ એટલો છે ને કે મિત્રો એરોપ્લેનને આટી ગઈ. એટલે મિત્રો, સોરી સોરી, એરોપ્લેન ને મને આટી.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
પાણી તો વરાય જ છે મિત્રો. નાનું મિત્રો ચાલુ જ કર્યું મેં, જોઈ લે, બધું કોરું જ છે મિત્રો. મિત્રો, અહીંથી ને જે એક ધોરિયો વાયરો મિત્રો, પાવડો થઈ નાકું આખું ભરાઈ ગયું મિત્રો. બીજું નાખું પાણી જાય છે. અને મિત્રો, મારે એક તમને એના ક્વેશ્ચન પૂછવો હતો કે મિત્રો, આપણે ટ્રેક્ટરનું નામ શું રાખું કમેન્ટ. મિત્રો, કમેન્ટ બોક્સ બંધ છે. તો મિત્રો, કોકને કંઈક કહે છે. તો મિત્રો, થોડુંક પાણી પાણી હે વારીને પછી તમને મળી. મિત્રો, કામ પતી ગયું મિત્રો, જવાને ઘરે. તો મિત્રો, ઘરે એને બપોરા કરવા જવાનું મિત્રો, ઘરે જઈને પછી તમને મળી. મિત્રો, આપણે જમીને આવી ગયા છે. મિત્રો, થોડુંક કામ આવી ગયું મિત્રો. ચેલેન્જમાં મિત્રો છઠ્ઠો દી મિત્રો, જીરું પાઈ લીધું મિત્રો. તો મિત્રો, થોડું કામ છે એ ભાઈ બતાવવાનું, પછી તમને મળી. I hope મારું કામ હતું મિત્રો સારું. મારું કામ બતાવું મિત્રો. તે મિત્રો પારા વાયા ટ્રેક્ટરમાં, મિત્રો કામ હતું એમાં હાથી કાઢવાનું હતું મિત્રો. મિત્રો, કામ પતી ગયું મિત્રો. એને થોડું થોડું અંધારું થવા જાય મિત્રો, 6 વાગ્યા અને મિત્રો, હવે એને ખાવા ઘરે જવાના મિત્રો. તો હવે ઘરે જઈને પછી તમને મળી. તો હું ઘરે આવી ગયો છું. અને મિત્રો, આજે ભજીયાનો પ્રોગ્રામ હતો મિત્રો. આપણે મિત્રો બે દિન મિત્રો ચેલેન્જ રાખ્યો હતો પ્રોગ્રામ. મિત્રો, તમને કંઈ ના શીખો. કાલે મિત્રો ઘૂઘરાનો હતો મિત્રો, ભજીયાનો પ્રોગ્રામ હતો, બતાવી ના શીખો મિત્રો. આના માટે મિત્રો 10 સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો, કેમ કે મિત્રો મેં આના 2 દિન જ પ્રોગ્રામ રાખ્યો હતો મિત્રો મેં. અને મિત્રો, મેં ભજીયા ખાઈ લીધા, પતરીને ભજીયા મિત્રો. તો હું ખાઈને હવે ડાયરેક્ટ આવી ગયો મિત્રો. મિત્રો, એડિટિંગ કરીને હવે કાલ સવારમાં મિત્રો, કાલ રાત, આજ રાતે, કાલ સવારમાં આપણે જવાના મિત્રો આપણા ગામે રીંજ પર મિત્રો. મિત્રો, અટાણે જલ્દી મિત્રો એડિટિંગ કરીને સુઈ જાઉં મિત્રો. 9, 9:30, 10 વાગે, 9, 9:30, 10 વાગે તો મિત્રો સુઈ જાય, કેમ કે મિત્રો રાતે જવાનું નક્કી નથી મિત્રો. રાતે મારે ઘર રીંજ પર જવું પડે મિત્રો, સવારે જવું પડે. તો મિત્રો, બ્લોગ સવારમાં જલ્દી જવાનું પડે તો મિત્રો જલ્દી બ્લોગ બનાવી શકીશ. તો મિત્રો, હવે બ્લોગને એન્ડ કરી હવે આપણે ટૂંક સમય મિત્રો બ્લોગને એન્ડ કરીને હવે મિત્રો આપણે એડિટિંગ કરીને સુઈ જવાનું મિત્રો. સવારમાં કે મિત્રો રાતે આપણે જવાના આપણા ગામે રીંજ પર મિત્રો, કેમ કે કાલે આપણું વેકેશન ખુલી જાય મિત્રો. જવાનું તો આજ મિત્રો પ્રોગ્રામ કમ્પ્લીટ કરીને જાય મિત્રો. તો પ્રોગ્રામ આપણો ચેલેન્જ મિત્રો, પ્રોગ્રામ એટલે ચેલેન્જ આપણો કમ્પ્લીટ થઈ ગયો મિત્રો. તો મિત્રો, આ ટૂંક સમય મિત્રો આપણે બ્લોગને એન્ડ કરી. I hope તમને બધાને આજનો બ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. અને તમે મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. આજનો બ્લોગ એન્ડ થાય.